ગુજરાત ગૌન સેવા પસંદગી મંડળ દ્વારા સરકારશ્રીના વિવિધ વિભાગોમાં પસંદગી પામેલા ચુમ્બાલીસો ને ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત સમારોહમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીજી માનનીય મંત્રી શ્રી અર્જુનભાઈ મોડવડિયાજી માનનીય મંત્રી શ્રી રમનભાઈ સોલંકી મેયર શ્રીમતી મીરાબેન પટેલ ગુજરાતના મુખ્ય સચિવ શ્રી મનોજ દાસજી શ્રીમતી સુનૈનાથ તોમરજી શ્રી ડૉક્ટર જયંતિ એસ રવિ અને ગોન સેવા પસંદગી મંડળના ચેરમેન શ્રી તુષાર ધોલકિયાજી આજે ગુજરાતના વિવિધ વિભાગોમાં ચુમ્બાલીસો ને યુવાનોને એમનું ભવિષ્ય અને ખાસ કરીને તમારા સપના એ આજે સાકાર થયા છે તે બદલ હું આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું આજે આપ સૌ લોકો ગુજરાતના નાગરિક થી ગુજરાત સરકાર પરિવારમાં જોડાયા આપ સૌ લોકોની જવાબદારી આજથી જ બદલાઈ ગઈ છે અને આજથી તમે ફરિયાદી નહીં પરંતુ ફરિયાદીઓના સહાયક બનીને એમના નિરાકરણ લાવનાર વ્યક્તિઓમાં આવી ચૂક્યા છો આપ સૌનું ગુજરાત સરકાર પરિવારમાં ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો આજે હું મારી વાત વાત શરૂ કરું તે એક છે અને વાત એ છે કે પરીક્ષા સરકારી પરીક્ષાઓ નિરંતર ચાલતી જ આવતી હોય નાની મોટી ઘટનાઓ બને ક્યાંય હજારો લાખો મહેનતું વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓની વચ્ચે એક બે દૂષણખોરો એ લાખો લોકોના સપના દોહલવાનું કામ કરતા હોય એની વચ્ચે આપણી સેવા દ્વારા મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં નવી પદ્ધતિઓ નવી ટેકનોલોજીઓ અને આ બધાનો જ ઉપયોગ કરીને એપ્રિલ બે હજાર પચીસથી અત્યાર સુધી એકસોને

મળીને એમને અભિનંદન અને એમનો આભાર આ રાજ્યના યુવાનોવતી માનવા માંગુ છું આજે આ ચુમ્માલીસસો ને તોત્તેર પરીક્ષાર્થીઓ રાજ્ય સરકારના સભ્ય બન્યા છે તમને કદાચ અંદાજો નહીં હશે તમે ભલે રાત દિવસ મહેનત કરી હશે પરંતુ આ મહેનતની પાછળ તમારા પરિવારજનો માતા પિતાનો વર્ષો વર્ષનું એ સપનું હશે કે મારો દીકરો મારી દીકરી મોટી થશે ભનશે જીવનમાં સફળતા પ્રાપ્ત કરશે આજે તમે ગામમાં પાછા જ્યારે જશો ને એટલે સરકારી અધિકારી જ્યારે જયારે જશો ને તો બધા જ લોકો તમને સાહેબ સાહેબ કહેવા માંગશે પરંતુ એ સાહેબ સાહેબની વાતમાં આવીને જમીન ક્યારેય છોડતા નહીં ભૂલતા નહીં કે આપણે એ જ ધરતી પરથી એ જ માટીમાંથી મોટા બન્યા છે આપણે સાહેબ શબ્દ માટે આ રાત દિવસ મહેનત નથી કરી આપણે આ સરકારની અંદર સરકારી કોઈક ને કોઈક જવાબદારી પ્રાપ્ત થાય તે માટે તમે સૌ લોકોએ વરસ વરસ બે બે ત્રણ ત્રણ વર્ષથી રાત દિવસ જોયા વગર મહેનત કરી છે ને તો આ મહેનતની સફળતાને લોકોના આશીર્વાદમાં કઈ રીતે બદલાય તે દિશામાં કામ કરજો સાહેબ શબ્દની નજીક ખૂબ પડતા નહીં અને જો પડશો

સાહેબ બની ગયા આપણે સફળતા પ્રાપ્ત કરી લીધી માતા પિતા ગામડે રહે છે એની ચિંતા હવે આપણે કંઈ કરવી નહીં એ દિશામાં બી નહીં જતા એવી બી હું આપ સૌ લોકોને બે હાથ જોડીને અપીલ કરું અને જયારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવાવાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જન ભૂલ કરે

અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની વાત કરશે પરંતુ સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે અને એ જે સામને અવાલા લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી હિંમતથી સમાજ માટે સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો એવી જ હું આપને શુભકામનાઓ આપવા માંગુ આપ સૌ લોકો કાલથી જ જ્યારે અલગ અલગ કચેરીઓમાં જવાબદારી લેશો જવાબદારી લેશો એટલે અનેક અનેક અરજદારો તમારી પાસે આવશે અનેક અરજદારો તમે જે ઓફિસમાં છો ત્યાં તમારા ઉપલા અધિકારીઓને મળવા આવશે એ અધિકારી પહેલા તમને મળશે કોઈક નાના મોટા માણસો હશે એમને કદાચ સમાજની છેવાડાના માનવી હશે એમને કદાચ સરકારી સિસ્ટમની ખબર ના હોય કોઈક અરજી હાથથી લખીને આવ્યું હશે કોઈક ટાઈપ કરીને લઈને આવ્યું હશે કોઈકને સરકારી સિસ્ટમની ખબર ના હોય તો એની જોડે પ્રેમપૂર્વક વાત કરશો તો જરૂરથી માન વધશે ને તાકાત બી વધશે એને તમારી સત્તાનો પાવર નથી બતાડવાનો કે આવું ના હોય આવી અરજી લઈને ના હોય આ વિષય પર આ વિચારોથી આપણે દૂર રહેવાનું છે અને કોઈક વડીલ આવ્યા હોય કોઈક બસો કિલોમીટર દૂરથી કોઈ વડીલ તમારી પાસે આશા લઈને તમારી પાસે પહોંચે તો એને ખુરશી પર બેસાડીને ચા પીવરાવશો ને તો તમારી તાકાત વધશે ઓફિસર ગીરી વધશે પણ જો એને તમે ઠોકરાવશો તો ક્યારેય કોઈ તાકાત નહીં વધે એવી હું આપ સૌને છેલ્લા અનેક વર્ષોથી મેં અનેક અધિકારીઓને કામ કરતા જોયા છે ચા પીવરાવતા બી જોયા છે પાણી પીવરાવતા બી જોયા છે પોતાની ગાડીમાં રેલવે સ્ટેશન બી મોકલતા જોયા છે આવા દ્રશ્યો જાણે કે તમે એ કામ કરશો તો એવી અપેક્ષા નહીં રાખતા કે બીજા દિવસે તમારી કોઈ વાવા થશે આ કામ આ સમાજ જીવનની આપણી જવાબદારીનું કામ છે આ વાવા માટેનું કામ નથી તેથી કોઈ જોઈ કે ના જોઈ આપણે સમજદારીપૂર્વક કોઈ બી વ્યક્તિ આપણી પાસે કોઈ આશા રાખીને આવ્યું હોય તો એની આશા ના તૂટે તે રીતે આપ સૌ લોકો કામ કરો તેવી આપને શુભકામનાઓ ખૂબ ખૂબ શુભકામનાઓ અને આ મહિનો એ ખરેખર ગુજરાતના યુવાનો માટે ખૂબ જ મહત્વનો મહિનો છે ચુમ્બાલીસો ને તોતેર જેટલા આજે યુવાનોને અહિયાં નિમણૂક પત્ર આપવામાં આવ્યા થોડા દિવસ અગાઉ જ અલગ અલગ વિભાગોના નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા હમણાં ચીફ સેક્રેટરી શ્રી મનોજજીએ કહ્યું કે આંગણવાડીની બહેનોને નવ હજાર જેટલા લોકોના નિમણૂક પત્ર આપવામાં આવવાના છે અને એના પછી પોલીસમાં જે બાર હજાર લોકોની ભરતી કરવામાં આવી હતી તેની બી પ્રક્રિયા પૂર્ણ થવા આવી છે એના બી નિમણૂક પત્ર ઝડપથી આપવામાં આવવાના છે એની સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના યુવાનોને વધુમાં વધુ તક મળે તે માટે ગુજરાત પોલીસ વિભાગની ચાલુ મહિનામાં જ ગુજરાત પોલીસ દલમાં કુલ ચૌદ હજાર પાંચસો ને સાત નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે જેમાં પીએસઆઈ લોકરક્ષક જેવી મુખ્ય કેડરના તેર હજાર પાંચસો ને જગ્યાઓ અને ટેકનિકલ કેડરની નવસો ને સોળ જગ્યાઓનો સમાવેશ થાય છે આ ઉપરાંત મેં કહ્યું એ પ્રકારે બાર હજાર પાંચસો યુવાનો જેને પરીક્ષા આપી છે પાસ થયા છે એવા સૌ લોકોને બી ટૂંક સમયની અંદર એમને પત્ર આપવામાં આવશે આપ સૌ યુવાનોને રાજ્યમાં જે ખૂણે ખૂણેથી જે સપનું જોઈ છે કે સરકારી નોકરી કરવી છે એના માટે આનાથી સારો સુવર્ણકાલ આવી જ ના શકે એ પ્રકારની વ્યવસ્થાઓ ઝડપથી પરીક્ષાની વ્યવસ્થાઓ સારી રીતે પરીક્ષા થઈ શકે હકદારોને નોકરી મળી શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા એક પછી એક મહત્ત્વના નિર્ણય લેવામાં આવ્યા સફળતાપૂર્વક પરીક્ષાઓ પૂર્ણ થાય છે અને નોકરીના એનાયત પત્ર બી ઝડપથી લોકોને આપવામાં આવે છે તેનો જીવતો જાગતો અને સૌથી ઉત્તમ ઉદાહરણ એ આજનો કાર્યક્રમ છે આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ ખૂબ ખૂબ આભાર